અજીતસિંહની એમની કે કૃષ્ણકુમારસિંહજી છે એ કદાચ એ આપણા માટે નહીં પણ સમગ્ર ભારત વર્ષનું ગૌરવ કહી શકાય ને એવા પ્રજાવત્સલ રાજવી છે. અને આજે પણ એમનો જે પરિવાર છે એ જે પેલી રોયલ પરિવાર કહેવાય ને એની વ્યાખ્યામાં આવે છે, બરાબર છે. રોયલ બધાનો હોય, બરાબર, પણ આ પરિવાર છે એ રોયલ પરિવાર છે. એટલે કૃષ્ણકુમારસિંહજીની એક વખત મને હાફ મૂર્તિ છે એ તમે આપેલી હતી, મારા ઘરે મેં ડ્રેસિંગ રૂમમાં મૂકી છે. અને આજે તમે આભાર, કારણ કે ખરેખર એક રોયલ રાજવી જે છે, બરાબર છે, કે તમે આખા ઇતિહાસના પાનાના એક એક પાના જોઈ લો, તમને એક તસુભાર નેગેટિવ આ પરિવાર માટે મળે નહીં. આજે પણ ના મળે, આજના એના વંશજો પણ નહીં મળે અને એ પણ નહીં મળે. અને અસંખ્ય એવી પોઝિટિવ વસ્તુઓ એમના પરિવાર માટે મળે, બરાબર. અને ઝવેરચંદ મેઘાણી જ્યારે જોગીદાસ કુમારની વાર્તા લખે, બરાબર, ત્યારે વખાણ ભાવેણાના રાજાના કરે, બરાબર. વાર્તા કોની છે? જોગીદાસ કુમારની છે, પણ એ વખાણ કોના કરવા પડે એને? ભાવનગરના રાજાના કરવા. આ એ પરિવાર છે. ખૂબ ખૂબ આભાર, thank you, તમારો ખૂબ ખૂબ આભાર.
આપણે આપણા ગ્રુપ વતી મોમેન્ટો અર્પણ કરવા માટે અજીતસિંહજી અને ગંભીરસિંહજી, વિપુલભાઈ દવે અને હિતેશ રાજ્યગુરુને વિનંતી કરીએ કે સાહેબને મોમેન્ટો અર્પણ કરે.
બોલો બેન, એનું હાફ જે તમે મને આપો.
આપણે તાળીઓના ગણગણાટથી વધાવીએ.
શ્રી સનાતન ધર્મ વિવિધ લક્ષી હાઈસ્કૂલ ભાવનગર. આપણે આજે જે કંઈ મળ્યા છે એનો બેઝ તો ત્યાં છે. એના એક સાહેબ પારસી સુરતી સાહેબને યાદ કર્યું. સ્વામી વિવેકાનંદ અઢારસો એકાણુંમાં ભાવનગર આવ્યા, લીંબડીથી જ આવે. વિશ્વ ધર્મ પરિષદમાં અઢારસો ત્રણમાં ગયા, અઢારસો એકાણુંમાં લીંબડી આવ્યા અને લીંબડીથી ભાવનગર. પારસી સુરતી સાહેબ જેમણે ગાંધીજીને શિક્ષણ આપેલું, આ સુરતી સાહેબને લાગ્યું કે આ યુવાનને વિશ્વ ધર્મ પરિષદમાં મૂકવા મોકલી શકાય. એનો બેઝ ભાવનગરે બનાવ્યો.
સુરતી સાહેબ ગગા ઓઝા જે સંન્યાસી બની ગયેલા, ભાવનગરને ઉત્તમ પ્રકારની વ્યવસ્થાઓ જેને નિર્માણ કરી, મહારાજા તખ્તસિંહજીના ગુરુ ગગા ઓઝા દીવાન તરીકે શ્રેષ્ઠ, જેને આખું વિશ્વ યુરોપની અંદર પણ જેને યાદ કરવામાં આવતા એવા ગગા ઓઝા એમની પાસે લઈ જાય છે સુરતી સાહેબ અને કહે છે કે આ યુવાન સત્તર વર્ષનો યુવાન છે અને વિશ્વ ધર્મ પરિષદમાં મોકલવો છે. ગગા ઓઝા મહારાજા તખ્તસિંહજીને કહે છે, બહુ ટૂંકમાં કહી દઉં છું, અને તખ્તસિંહજીને લાગે છે કે આ કામ મારા કરતાં પણ સારું મુંબઈ ઇલાકાના ગવર્નર કરી શકે. અને કોલ્હાપુર મહારાજા અને મહારાજા તખ્તસિંહજી બે સાથે સાથે ક્રિકેટ રમતા, એટલે કોલ્હાપુરના મહારાજાએ પત્ર લખ્યો અને એમાંથી વિશ્વ ધર્મ પરિષદમાં સ્વામી વિવેકાનંદ જ્યારે ગયા ત્યારે ભાવનગરની ગરિમા માટે એને એટલું જ લખ્યું કે ભાવનગર એ નગર જ્યાં સંસ્કાર અને સાદગી હંમેશા સાથે સાથે રહે.
વાહ.
આવા ઐતિહાસિક નગરના આપણે વારસદાર છીએ, જ્યાંના રાજા પણ એમ કે કે અંતિમ શબ્દ શું છે? મારી પ્રજાનું કલ્યાણ.
વાહ વાહ.
એ સનાતન અને એ ભાવનગરના વિદ્યાર્થી તરીકે શ્રી ગિરીશભાઈ પંડ્યા ડીઆઈજી થાય અને અલ્કેશભાઈ ભટ્ટ શ્રી મામલતદાર થાય અને આપણા સૌની છાતી જો ગજગજ ફૂલે, આવી ગરિમાપૂર્ણ, આવી સરસ મજાની આપણી જીવનની પંચાવન પ્લસ પછીની સાચી મૂડી, સાચી મિલકત આનાથી વધારે કઈ હોય.
હા, વાહ જીતસી વાહ.
મને ઘણા લોકો કે તમારી પાસે શું? મેં કીધું અમારી પાસે જે મૂડી છે સનાતની સખાઓની, એ મૂડી કરોડપતિ પાસે નહીં હોય, બરાબર છે? એટલે આવી મૂડી પંચાવન પ્લસ થયા પછી હું તો હમણાં કહેતો હતો કે સારું લાગે કે ખરાબ લાગે, કોઈની કદાચ ક્યારેક તકલીફ લાગે તો પણ આ છોડતા નહીં. પંચાવન પ્લસ પછીની આ જ જરૂર છે. અને આ મૂડી રમેશભાઈ, પ્રવીણભાઈ અણગડ, જીવરાજભાઈ, અલ્કેશભાઈ, કેજી, મિતેશભાઈ મહેનત કરીને આવો સરસ મજાનો બગીચો તૈયાર કર્યો છે. આવા પુષ્પગુચ્છની તો ખાલી સુગંધ દરરોજ આવ્યા કરે એવી ભગવાનને પ્રાર્થના. બેઠા બેઠા એમને જોઈ અને આપણી છાતી ફૂલે. સાહેબ, આનાથી વધારે ઉત્તમ માનવ જીવનની કોઈ મૂડી જ નથી. મને એમ લાગે કે આ મૂડી આપણા જીવનમાં સતત વધતી રહે એવી માં ભગવતીને પ્રાર્થના કરીએ. ઘણું કેવું છે પણ સમયની અનુકૂળ વાતો. બંને ભાઈઓ માટે ગર્વ અનુભવીએ છીએ. અને શોર્ટ નોટિસમાં રમેશભાઈ મેસેજ મૂકે અને બધા તૈયાર થઈ જાય, તો આનાથી વધારે સારી મિત્રતા કે આ એકવીસમી સદીની કોઈ મોટી વાત ન કહેવાય. સર્વ મિત્રોને અભિનંદન. ગિરીશભાઈ અને અલ્કેશભાઈને વિશેષ અભિનંદન. જય ભારત.
Sanatan Dharma વિવિધલક્ષી હાઈસ્કૂલ બેચ એટી થ્રી એટી સેવનના ભૂતપૂર્વ વિદ્યાર્થી મિત્રો આજે રાણપુર ચુડા ખાતે સિટી મામલતદાર તરીકે શ્રી અલ્કેશભાઈ ભટ્ટની નિમણૂક થતાં તેમના સ્વાગત સન્માન માટે સનાતની સખા મિત્રો ચુડા રાણપુર ખાતે આજે આવ્યા છે. અલ્કેશભાઈ ભટ્ટ સિટી મામલતદાર શ્રી તરીકે ચુડા ખાતે ફરજ બજાવી રહ્યા છે. We proud of you Alkeshbhai Bhatt. Hip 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 hip.
ॐ नमस्ते अस्तु भगवन् विश्वेश्वराय महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदाशिवाय श्रीमन्महादेवाय नमः। ॐ श्रीगुरवे नमः। ॐ गणपतये नमः।
ॐ नमः शिवाय। ॐ नमः शिवाय। ॐ नमः शिवाय। ॐ नमः शिवाय।
હર હર મહાદેવ મહાદેવ. જય ઘેલા સોમનાથ, જય ઘેલા સોમનાથ.
जीवन के दिन छोटे सही, हम भी बड़े दिल वाले। कल की हमें फुर्सत कहाँ।
छोटी छोटी खुशियों में खोए हुए हम, सारे लड़के संग जिंदगी के रंग, आंखों की खुशी ना जाए जाए ना ये ढल, जी ले हर पल किसने देखा।
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.